મારા રમણ ભુવાના જીવની જેણી જો દરિયો ચહેરાવો. ચેહર ચેહર તમે પાટ્યો હિંમત પરા ગવડાયો મારી રમણ ભુવાની ઓ ચહેરાવો. અમેરિકાથી મારા મારા કમલેશભાઈ ભાવના બેને હેત કરીને ગોગાના હોનાની પાઘડીઓ પહેરાઈ હોય, શેલડિયા લીલુડા મોડવા રોપ્યા હોય. જેવી જેવી ગોગાના હોનાની પાઘડીઓ પહેરાઈ એવી હોનાની ચડતી વીરા રાખજે બૂન પ્રભુ મારા.
કે આવો આવો ઓ ચહેરાવો ના. ઘડીક રોમ લાવજે મારી વખડીનું પરમણ, મારી પોચ લાડવાનું પરમણ મિલનારી મારી કાબરી મોશાણી ચહેરાવજે બૂન પ્રભુ મારા.
એ ભાઈ, આ મોડવા મજા, આ ફૂલે મજા, આ ગોમ ટોડે મજા. મોહનભાઈ આવતા ભુવે ભક્તે મજા. જસુભાઈ, મોહનભાઈ, કોદરભાઈ, અશોકભાઈ, આ મોડવા ખૂબ મજા કહું છું. તે ભાઈ સમય સમયનું કોમ કરે છે, સમય સિવાય કશું બનતું નહીં. હા, આ લેખ મોહનભાઈ કોઈ મફત હાલતો નહીં, પણ દીવો દીવાનું પરમણ રાખ અને રતિ બારે પરમણ હાલ, હાલ્યા સિવાય કોઈ હાલતો નહીં. તે અત્યારે આ જમાનામાં તો ગાદીઓ માટે મરી મટું છું, કોઈ સીટો માટે મરી મટું છું, પણ અસલ જસ અને કર્મ સિવાય કોઈ બનતું નહીં. એટલે આ ગોગા હોનાનો લેખ મોંડી દીધો છે, કોઈ જોવા પણ બાચી મેલ્યું નહીં. તે આ ગોગા રચવામાં કોઈ બાચી મેલ્યું નહીં ભાઈ. તે ખૂબ મજા, આ મોડવા મજા, આ ફૂલે કોદરભાઈ મજા, કર કુવાસી મજા. હા મોહનભાઈ, હું ચિહર એટલો સવાલ કાઢતી હતી કે બરોબર આ બે હજાર પચીસની સાલમાં મોહનભાઈના ત્યાં સારો પ્રસંગ આવે છે, આવું હું ચિહર કહેવા માગું છું. તે તો મારો ભગવાન જોઈ રહ્યો છે, દીવાનો રોમ જોઈ રહ્યો છે, એ વિહત મેલડી જોઈ રહી છે. તો મારું ભગવાન લેખ લખે છે. કદાચ જો આ જાતરમાં બોલીશું ને અને જો પૂરું ના કરાવવા ભેડી રહીને તો હું ચિહર ના કહેવાય.
એ
આયા આયા મારા ગોગાજીના દાડા, હિંમતપુરા ડમર વાગે.
એ તારી હોનારું વાની વેલ ચૌધરીના ઘેર ડમર વાગે.
એ ડમર વાગે ને અંબર ગાજે, ડમર વાગે ભોપા ભાઈ અંબર ગાજે. મારા જીવન મારા ગોગાયા હિંમતપુરા ડમર વાગે.
તારો ડમર વાગે.
એ જશુભાઈ, અશોકભાઈ, આ જેવું જીવણબાને ચોખ્ખું કરીને આલ્યું છે અને આ દીવો સોનાનો ફરકાઈને આલ્યો છે, તે મને હાચવી રાખજો. એમાં ખૂબ મજા છે, ખૂબ મજા હવની છે.